નમસ્કાર મિત્રો, આજે તારીખ 3 એપ્રિલ અને 2025 ગુરુવારના તમાકુના બજાર ભાવ. ડેલી તમાકુના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. હિંમતનગર 1580 રૂપિયાથી 2400 રૂપિયા, વિજાપુર 1500 રૂપિયાથી 2506 રૂપિયા, થરા 1600 રૂપિયાથી 2551 રૂપિયા, શિહોરી 1600 રૂપિયાથી 2575 રૂપિયા, લાડોલ 1550 રૂપિયાથી 2400 રૂપિયા, કુકરવાડા 1550 રૂપિયાથી 2185 રૂપિયા, પાટણ 1700 રૂપિયાથી 2500 રૂપિયા, ભીલડી 1500 રૂપિયાથી 2152 રૂપિયા, દિયોદર 1500 રૂપિયાથી 2400 રૂપિયા, ઉનાવા 901 રૂપિયાથી 2531 રૂપિયા. ગાળીઓના બજાર ભાવ હિંમતનગર 905 રૂપિયાથી 1305 રૂપિયા, વિજાપુર 900 રૂપિયાથી 1790 રૂપિયા, કુકરવાડા 1200 રૂપિયાથી 1468 રૂપિયા, લાડોલ 1200 રૂપિયાથી 1618 રૂપિયા, પાટણ 1400 રૂપિયાથી 1825 રૂપિયા.